નમસ્તે. ગોઠણના ઘસારામાં શરીરના વજનનો પ્રભાવ X-ray પરથી. આ એક્સરેમાં આપણે જોઈ રહ્યા છીએ એ સૂઈને X-ray લીધો છે, એટલે જે અંદરના ભાગમાં જે જગ્યા છે, આ મીડિયલ કમ્પાર્ટમેન્ટ, આ લેટરલ કમ્પાર્ટમેન્ટ, બહારના કમ્પાર્ટમેન્ટમાં બંને આપણને નિયરર ટુ નોર્મલ જેવી એક સરખી જેવી લાગે છે બંને ગોઠણમાં. આ સૂઈને લીધો છે. સૂઈને લેવાથી શું થાય? આપણા શરીરનું વજન ગોઠણ ઉપર આવવાનું નથી. આ સેમ X-ray ધારો કે આપણે ઊભા રહીને લઈએ તો શરીરનો વજન કેટલો આધાર રાખે છે એ આપણે જોવાનું છે. હવે આ બીજો X-ray જોઈ રહ્યા છીએ કે જે સ્ટેન્ડિંગમાં લીધો છે, જે અંદરના ભાગમાં છે, જગ્યા ઓછી લાગે છે બંને ગોઠણમાં, કે ઊભા ઊભા લેવાથી જે શરીરનું વજન છે ગોઠણ ઉપર આવે છે. આ બીજો લાવો તો મેહુલભાઈ, બંને સાથે પકડાય તો તમે બેની આપણે સરખામણી કરીએ. હા, જે આ ફર્સ્ટ X-ray છે એ સૂઈને લેવાથી જે જગ્યા વચ્ચેની છે એ નોર્મલ જેવી લાગે છે અને ઊભા ઊભા લેવાથી જે જગ્યામાં ઘટાડો જોવા મળે છે એ દર્શાવે છે કે શરીરના વજનનો આધાર ગોઠણ ઉપર કેટલો રહેલો છે. X-ray લેવામાં તો 1થી 2 મિનિટ જ થાય છે, પણ 1થી 2 મિનિટમાં જો આટલા ફેરફાર થઈ શકતા હોય કે જગ્યા ઓછી થઈ શકતી હોય, તો આપણે વધારે ચાલીએ, વધારે ઊભા રહીએ તો ગોઠણ ઉપર કેટલા બધા ફેરફાર લાંબા ગાળે મહિનાઓ પછી વર્ષો સુધી થઈ શકે. તમને કઈ કઈ સ્થિતિમાં આંટી વધારે દુખાવો થાય છે?
હું ચાલું ત્યારે મને વધારે દુખે છે.
બરાબર.
હું ઊભી રહું ત્યારે મને વધારે દુખે છે.
બરાબર.
અને ચડવા ઉતરવામાં, દાદરા ચડવા ઉતરવામાં મને વધારે દુખે છે.
ચડવા ઉતરવામાં? બરાબર. તમને વધારે ઊભા રહેવામાં, ચાલવામાં કયા કયા લક્ષણો લાગે છે? ગોઠણમાં, પગમાં શું થવા લાગે છે? પગ ભારી લાગે છે, દુખવા માંડે છે, શું તકલીફ પડે છે આંટી?
હું જ્યારે ચાલું ત્યારે મને એકદમ ભારે ભારે પગ લાગે છે. હું ચાલું ત્યારે મને અવાજ, ગોઠણની અંદર અવાજ આવે છે અને એકદમ દુખાવો થાય છે ચાલું છું ત્યારે.
બરાબર.
પગમાં.
બરાબર.
સોજો આવી જાય છે વધારે દુખે ને ત્યારે.
હા, વધારે ચાલો કે વધારે ઊભા રહ્યો ત્યારે પગના કાંડામાં સોજો આવે છે.
પગના કાંડામાં સોજો આવે છે.
એટલે આ દર્શાવે છે કે જે ગોઠણના ઘસારાની શરૂઆત થાય છે ત્યારે આપણા શરીરનો વજન વર્ષો પછી કેટલો પ્રભાવ પાડે છે એના ઉપર, કે આપણે અત્યારથી જો સમજી જઈએ કે વધારે ઊભા ન રહેવાય, વચ્ચે વચ્ચે આપણે બેસી જાય, વધારે ચાલવાનું થાય તો બેસવાનો મોકો મળે ત્યારે આપણે બેસી શકીએ, તો આપણા ગોઠણનો જે ઘસારો છે લાંબા ટાઈમ સુધી, વર્ષો સુધી આપણે જાળવી શકશું. એનો જે ચોથો ગ્રેડ છે એવા ચોથા ગ્રેડમાં આવવામાં વર્ષો નીકળી શકે. જો આપણે એડજસ્ટમેન્ટ કરીએ સવારથી સાંજ સુધી, તો જે ગોઠણનો પગ ભારી લાગવાનો છે, સોજા આવવાના છે, એમાં પણ ઘણું બધું આપણે નિયંત્રણ કરી શકશું. કારણ કે શરીરનો જે વજન તો આપણે ઊભા રહીએ, ચાલીએ ત્યારે આવવાનો જ છે. જો એક્સરેમાં 1-2 મિનિટમાં આટલું કમ્પ્રેશન આવતું હોય તો આપણે સપોઝ અડધી કલાક, પોણી કલાક કે 1 કલાકનો ટાર્ગેટ રાખીએ કે મારે ઊભા રહેવું છે, મારે ચાલવું છે. અમુક ઉંમર પછી અમુક રોગો આવી ગયા હોય છે શરીરમાં, એટલે આપણે ચાલવાની આવશ્યકતા હોય છે કે મારે સવારથી સાંજ સુધી આપણે ચાલવું છે. પણ એક ધારા જો ચાલશું તો આપણા ગોઠણને જો ફાયદો નથી થવાનો, બીજી તકલીફમાં કદાચ ફાયદો થઈ શકે. એની જગ્યાએ જો સવારથી સાંજ સુધી આપણે એડજસ્ટમેન્ટ કરશું કે થોડીક વાર ચાલવાનું, થોડીક વાર બેસવાનું, મિક્સ કામ કરવાથી ગોઠણને ફાયદો થઈ શકે. જે એનું કમ્પ્રેશન છે એ આપણે વર્ષો સુધી જાળવી શકશું અને જે તકલીફ છે એને પણ આપણે નિયંત્રણમાં રાખી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.